નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. મોન્થા વાવાઝોડું મિત્રો આવી રહ્યું છે. એક નવું વાવાઝોડું બંગાળની ખાડીમાં બની ચૂક્યું છે. તમામ મિત્રો માટે આજના ખૂબ અગત્યના સમાચાર. મોન્થા વાવાઝોડું મિત્રો હવે બનવાનું છે. મિત્રો, આવનારી છવ્વીસ તારીખે વાવાઝોડું મિત્રો વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેવાનું છે. આ વાવાઝોડું અત્યારે મિત્રો જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર મિત્રો બનવાનું છે. અત્યારે આ વેલમાર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશનની અંદર ફેરવાઈ ચૂક્યું છે અને આવનારા સમયમાં પચીસ તારીખ સુધીમાં વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરશે અને એનું નામ રાખવામાં આવ્યું છે મોન્થા વાવાઝોડું. આજના અગત્યના સમાચાર. બીજી તરફ અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ સક્રિય છે. આ સિસ્ટમ ગુજરાતને ધમરોળી નાખવાની છે. ગુજરાતની અંદર વરસાદ લઈને આવશે. ખેડૂતો માટે આ સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર રહેવાના છે. આજના અગત્યના સમાચાર, કઈ સિસ્ટમ ક્યાં સુધી આવશે અને મિત્રો કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે, લાઈવ આગાહી મિત્રો જણાવીશું. હવામાન વિભાગે વાવાઝોડાનો મેપ પણ તૈયાર કરી નાખ્યો છે. એ મેપ વિશેની માહિતી પણ આપીશું. અત્યારે ડિપ્રેશન વેલમાર્ક લો પ્રેશરની અંદર સિસ્ટમ છે એના વિશેની માહિતી પણ આપીશું ને એના કારણે ગુજરાતની અંદર, આખા ભારતની અંદર કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે એની વિગતવાર ચર્ચા સાથે લાઈવ મોડલો બતાવીશું કે આ મોડલોની અંદર કયા કયા વિસ્તારની અંદર ગુજરાતના કયા જિલ્લામાં વરસાદ પડશે તમામ માહિતી બતાવીશું. ખેડૂતો માટે સચોટ સમાચાર આપીશું. પરેશ ગોસ્વામીએ શું કીધું એની પણ આગાહી મિત્રો આજના વિડીયોની અંદર કરીશું. જે મિત્રો નવા હોય આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો નમસ્કાર મિત્રો, આજે પચીસ તારીખને શનિવાર છે. આજના દિવસની અંદર મિત્રો ભારતમાં બે સિસ્ટમ અત્યારે સક્રિય અવસ્થાની અંદર છે. એક સિસ્ટમ બંગાળની ખાડીમાં બનેલી છે મિત્રો, ડિપ્રેશનની અંદર આવી ચૂકી છે. આવતીકાલે છવ્વીસ તારીખ સુધીમાં વાવાઝોડાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેવાની છે. આ વખતે વાવાઝોડાનું નામ મોન્થા વાવાઝોડું રાખવામાં આવ્યું છે અને આ જે નામ રાખવામાં આવ્યું છે એ થાઈલેન્ડ દ્વારા રાખવામાં આવ્યું છે. તો થાઈલેન્ડ દ્વારા મિત્રો મોન્થા વાવાઝોડું હવે ટૂંક સમયની અંદર ભારતની અંદર મિત્રો એન્ટર થવાનું છે. આજના લેટેસ્ટ સમાચાર છે. તો બીજી તરફ અરબી સમુદ્રની અંદર પણ એક સિસ્ટમ છે ને એ સિસ્ટમ પણ ડિપ્રેશનની અંદર મિત્રો દેખાઈ રહી છે. આ સિસ્ટમની વાત કરીએ તો આ સિસ્ટમ વાવાઝોડું તો નહીં બને, પરંતુ આ સિસ્ટમ ગુજરાતને ધમરોળી નાખવાની છે. ગુજરાતની નજીક મિત્રો આ સિસ્ટમ આવશે અને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ કરીને લાવવાની છે. ખેડૂત મિત્રોને અત્યારથી સાવચેતીના પગલાં સ્વરૂપે તૈયારી રાખવા માટે કહી દેવામાં આવ્યું છે, કારણ કે અરબી સમુદ્રની સિસ્ટમ ગુજરાતની નજીક આવશે, ફાઇનલ થઈ ગયું છે. ત્યાર પછી એ કયા માર્ગે જશે, આગળ વધશે એ હજી નક્કી થયું નથી, પરંતુ ગુજરાત સુધી આવવાની છે, નક્કી છે. એનો ટ્રેક પણ મિત્રો હમણાં બતાવું છું. આ મિત્રો પચીસ તારીખનું તમે સિસ્ટમ જોઈ શકો છો. હવે મિત્રો હું ધીમે ધીમે એક સિસ્ટમ આગળ તમને લઈને બતાવું છું. છવ્વીસ તારીખ અને ત્યાર પછી સત્યાવીસ તારીખનું આ મેપ તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો જે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ તીવ્ર સ્વરૂપની અંદર વાવાઝોડાની અંદર મિત્રો ફેરવાઈ ચૂકી છે. વાવાઝોડું મોન્થા આ વખતે મિત્રો ભારતની અંદર એન્ટર થઈને ભારે તબાહી મચાવશે. તો આ બાજુ અરબી સમુદ્રની સિસ્ટમ પણ ગુજરાતની અંદર મિત્રો તમે જોઈ શકો છો તબાહી મચાવવાનું શરૂ કરી દેશે. અને મિત્રો આપણે જણાવી દઈએ લાઈવ મિત્રો જે ટ્રેક જે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યો છે એ ટ્રેક મિત્રો તમને બતાવી દઉં તો આ છે મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ જે વાવાઝોડાની અંદર ફેરવવાની છે એ સિસ્ટમ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો. આ ચોવીસથી પચીસ તારીખમાં મિત્રો ડિપ્રેશનની અંદર અને ત્યાર પછી છવ્વીસ તારીખે સાયક્લોનિક સ્ટ્રોમમાં ફેરવાઈ જાય, વાવાઝોડાનું સ્વરૂપ બની જાય એવી મિત્રો આગાહી કરવામાં આવી છે. એટલે છવ્વીસ તારીખ આવતીકાલે આ જે વાવાઝોડું છે ડિપ્રેશનમાંથી સાયક્લોનિક સ્ટ્રોમની અંદર ફેરવાઈ જશે, એટલે કે વાવાઝોડું બની જવાનું છે. આ વાવાઝોડાનું નામ મોન્થા રાખવામાં આવ્યું છે. મોન્થા વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે તો મિત્રો આ બાજુ પશ્ચિમ બંગાળ અને જે ઓડિશાનો ભાગ છે એને મિત્રો કવર કરવાનું છે. મિત્રો તમને મેપની અંદર બતાવી દઉં કે કયા ભાગમાં વાવાઝોડું ટકરાશે. તો અહીંયા મિત્રો ઓડિશા આવેલું છે, અહીંયા પશ્ચિમ બંગાળનો ભાગ આવેલો છે. અહીંયાથી વાવાઝોડું અંદરની તરફ એન્ટર થશે ના તમામ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એવી આગાહી ભારતીય હવામાન વિભાગે પણ આપી દીધી છે. આ મિત્રો મેપ તમે છવ્વીસ તારીખનો જોઈ શકો છો. છવ્વીસ તારીખે આ જે ભાગ તમે ઓડિશાનો ભાગ, આંધ્રપ્રદેશનો ભાગ જોઈ શકો છો, જેમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ તમામ ભાગોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. ઓડિશા, આંધ્રપ્રદેશ બાજુના વિસ્તારમાં ખૂબ અતિ ભારે વરસાદ પડશે. આપણા ગુજરાતની અંદર પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, પણ આ એલર્ટ બંગાળની ખાડીની સિસ્ટમને કારણે મિત્રો નહીં હોય, પરંતુ આપણી અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની છે એને કારણે ગુજરાતમાં યલો એલર્ટ મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આપણા ગુજરાતની અંદર આવનારી બે તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે, એની લાઈવ વિગતવાર તમને માહિતી આપી દઉં. અને એ સિસ્ટમ જે આપણી અરબી સમુદ્રની સિસ્ટમ છે એનો ટ્રેક તમને વિગતવાર સમજાવી દઉં. તો મિત્રો આ રહ્યો આપણી અરબી સમુદ્રની સિસ્ટમનો ટ્રેક. આ સિસ્ટમ મિત્રો છેક નીચેથી શરૂઆત થઈ હતી. મિત્રો આ તમિલનાડુ બાજુનો વિસ્તાર છે, છેક નીચેથી મિત્રો આ સિસ્ટમ અહીંયા સુધી ઉપર ઉપર આવતી ગઈ અને મિત્રો અહીંયા ડિપ્રેશનની અંદર અત્યારે આ સિસ્ટમ પહોંચી ગઈ છે. અને હવે મિત્રો આ લાલ એરો તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ ઉપરની તરફ આગળ વધશે. ઉપર મિત્રો અહીંયા આપણું ગુજરાત આવેલું છે. આ ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમ આવી રીતના આવવાની છે અને ગુજરાતના તમામ ભાગોને રીતસરનું ધમરોળી નાખવાનું છે. ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો ફરીવાર ગુજરાતમાં પડવાનો છે. ખેડૂત મિત્રોને અત્યારથી જ તૈયારી રાખવા જણાવી દીધું છે. ગુજરાતમાં મિત્રો આ પચીસ તારીખથી એટલે કે આજથી જ તમને વાદળછાયું વાતાવરણ જોવા મળી જશે. આવતીકાલ છવ્વીસ તારીખથી મિત્રો વરસાદ પડવાનો શરૂઆત થઈ જશે અને આવનારી બે તારીખ સુધી મિત્રો ગુજરાતની અંદર ધબધબાટી મિત્રો બોલાવશે. હવે મિત્રો તમને મોડલ દ્વારા વિગતવાર જણાવી દઉં કઈ તારીખે કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડવાનો છે એની વિગતવાર મિત્રો ચર્ચા બતાવી દઉં. તો મિત્રો પચીસ તારીખનો મેપ છે. પચીસ તારીખે સવારે સાડા નવ વાગે આ સિસ્ટમ હજી થોડીક દૂર છે, પરંતુ મિત્રો સાંજના સમયે જ્યારે પચીસ તારીખે મિત્રો અત્યારે સાડા પાંચ વાગશે તો સાંજના સમયે આ સિસ્ટમના વાદળો ગુજરાતની અંદર મિત્રો આવેલા તમે જોઈ શકો છો. વાદળછાયું વાતાવરણ આજના દિવસની અંદર જોવા મળશે. ત્યાર પછી મિત્રો આ છવ્વીસ તારીખે આ સિસ્ટમ ગુજરાતની અંદર એન્ટર થઈ જવાની છે, એટલે કે આવતીકાલથી ગુજરાતમાં વરસાદ પડવાનો શરૂઆત થઈ જશે, જેમાં મોટા ભાગનો વરસાદ દક્ષિણ ગુજરાત અને આપણા સૌરાષ્ટ્રના વિસ્તારોને લાગુ પડવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના અમુક ભાગોને પણ આ વરસાદ લાગુ થવાનો છે. સત્યાવીસ તારીખે મિત્રો સિસ્ટમ હજી વધુ અંદરની તરફ મિત્રો આગળ વધશે. અઠ્યાવીસ તારીખે એનાથી વધુ અંદર આવશે. આવી રીતના બે તારીખ સુધી મિત્રો ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર જોવા મળશે. ત્યાર પછી આ સિસ્ટમ ફરીથી આવી રીતના આગળ વધીને અરબી સમુદ્રમાં અંદર જતી રહેશે. તો અહીંયા મિત્રો સિસ્ટમ હતી આવી રીતના ગુજરાતની અંદર એન્ટર થઈને ફરીથી આવી રીતના અરબી સમુદ્રમાં જતી રહે.
એવું મિત્રો આ E C W M F model દ્વારા જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આજે આખી સિસ્ટમ ગુજરાતની અંદર એન્ટર થઈને કયા કયા ભાગોને આવરી લેશે એનો આપણે ખુલીને ગુજરાતનો મેપ ઝૂમ કરીને જોઈ લઈએ તો પચીસ તારીખનો જે મિત્રો વાદળછાયું વાતાવરણ મેં તમને કીધું હતું, તો આજે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના તમામે તમામ ભાગ અને દક્ષિણ ગુજરાતના તમામ ભાગોની અંદર મિત્રો આજે વાદળછાયું વાતાવરણ રહેશે. અમુક ભાગોમાં ઝાપટા પડી જાય એવી પણ આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આ છવ્વીસ તારીખનો મેપ જોઈ શકો છો. છવ્વીસ તારીખે આ સિસ્ટમ અંદરની તરફ એન્ટર થઈ જશે. સૌરાષ્ટ્રના દક્ષિણનો ભાગ, જેમાં પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, મહુવા આ બધા ભાગોની અંદર મિત્રો આવતીકાલથી વરસાદ પડવાનો શરૂ થઈ જવાનો છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લાની અંદર પણ ભારેથી ભારે વરસાદ આવતીકાલે છવ્વીસ તારીખથી મિત્રો પડવાનો શરૂ થઈ જશે. તમામ મિત્રો લખીને રાખજો, આવતીકાલે છવ્વીસ તારીખથી સૌરાષ્ટ્રનો દક્ષિણના તમામ જિલ્લાની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મિત્રો વરસાદ પડશે, પરંતુ આ તમામ જિલ્લામાં સાર્વત્રિક રીતના વરસાદ નહીં પડે, એટલે કે એક સાથે તમામ જિલ્લામાં મિત્રો વરસાદ નહીં પડે, પરંતુ અમુક જિલ્લામાં મિત્રો આજે પડે, અમુક જિલ્લામાં કાલે પડે, એવી રીતના વરસાદ પડવાનો છે. અને જિલ્લાની અંદર પણ આખા જિલ્લામાં વરસાદ એક સાથે નહીં પડે, અમુક ગામમાં આજે પડે, અમુક વિસ્તારમાં કાલે પડે, એવી રીતના વરસાદ પડવાનો છે. એક સાથે વરસાદ પડવાનો નથી. ત્યાર પછી મિત્રો આપણે આ સત્યાવીસ તારીખનું મોડલ જોઈ શકો છો. સત્યાવીસ તારીખે ગુજરાતની તીવ્રતા મિત્રો વધુ થઈ જવાની છે. મિત્રો ગુજરાતના તમામ, સૌરાષ્ટ્રના તમામે તમામ ભાગોની અંદર ભારેથી ભારે વરસાદ, જુનાગઢ હોય, પોરબંદર હોય, રાજકોટ હોય, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તમામ ભાગોને મિત્રો આવરી લેશે. મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, ગાંધીનગર આ બધા ભાગો, છોટાઉદેપુર, દાહોદ, વડોદરા બધા ભાગોને મિત્રો આવરી લેશે. તો દક્ષિણ ગુજરાતમાં અહીંયા આણંદ છે, સુરત છે, નવસારી, ડાંગ, તાપી આ બધા ભાગોને મિત્રો ધબધબાટી બોલાવશે. સત્યાવીસ તારીખ હતી. ત્યાર પછી મિત્રો અઠ્યાવીસ તારીખે પણ તમે જોઈ શકો છો ખૂબ ભારેથી અતિ ભારે. ઓગણત્રીસ તારીખે આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર ભળતી જોવા મળશે, એટલે ઓગણત્રીસ તારીખથી તીવ્રતા ઘટી જશે. ત્રીસ તારીખે પણ એનાથી ઓછી તીવ્રતા થઈ જશે. આમ મિત્રો બે તારીખ સુધી મિત્રો તીવ્રતા ધીમે ધીમે ઘટતી જશે. એટલે મિત્રો કહી શકીએ કે આ છવ્વીસ તારીખથી લઈને સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ ચાર દિવસ ગુજરાતમાં ધબધબાટી બોલાવવાની છે.
ત્યાર પછી ત્રીસ તારીખ, પહેલી તારીખ અને બે તારીખ, આ દિવસોની અંદર મિત્રો તીવ્રતા ધીમે ધીમે ઘટતી જશે. એટલે આ ચાર દિવસ મિત્રો તમારે લખીને રાખવાના, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ, આ ચાર દિવસ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે એવી આગાહી કરવામાં આવી છે. આપણે મિત્રો હવામાન વિભાગના લેટેસ્ટ મેપ પણ જાણી લઈએ. હવામાન વિભાગે પોતાના હેવી રેનફોલ વોર્નિંગના મેપ જાહેર કરી નાખ્યા છે. આજે મિત્રો પચીસ તારીખ છે અને આજના દિવસની અંદર મિત્રો હવામાન વિભાગે કીધું છે કે સૌરાષ્ટ્રના દક્ષિણના જિલ્લા જેમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં આજે યલો એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળે ભારે વરસાદ પડવાનો છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં પણ યલો એલર્ટની આગાહી એટલે કે ભારે વરસાદની આગાહી કરી છે. આવતીકાલ છવ્વીસ તારીખથી તીવ્રતા વધવાની છે અને જિલ્લાઓની અંદર મિત્રો વિસ્તાર પણ વધવાના છે. આવતીકાલથી મિત્રો સૌરાષ્ટ્રના મોટા ભાગના ભાગોની અંદર, જેમાં મિત્રો પોરબંદરથી લઈને રાજકોટ, જુનાગઢ, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તમામે તમામ જિલ્લામાં યલો એલર્ટની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ જિલ્લાની અંદર મિત્રો યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એવી રીતના મિત્રો સત્યાવીસ તારીખનો મેપ તમે જોઈ શકો છો. સત્યાવીસ તારીખે સૌરાષ્ટ્રના લગભગ તમામે તમામ વિસ્તાર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર બધે બધા વિસ્તારોમાં મિત્રો યલો એલર્ટ આપી દીધું છે. મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ, જેમાં અમદાવાદનો ભાગ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડાની અંદર મિત્રો યલો એલર્ટની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં પણ મિત્રો યલો એલર્ટ આ સત્યાવીસ તારીખના રોજ આપવામાં આવ્યું છે. એવી રીતના મિત્રો આવનારી અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે પણ વરસાદ પડવાનો છે. આવનારા સમયમાં મિત્રો હવામાન વિભાગ એના પણ મેપ જાહેર કરશે. આની સાથે મિત્રો હવામાન વિભાગે થંડરસ્ટોર્મ વોર્નિંગની પણ ચેતવણી આપવામાં આવી છે કે આ વરસાદ તો પડવાનો છે, સાથે સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા પણ જોવા મળશે. જેમાં મિત્રો આજથી જ એટલે કે પચીસ તારીખથી જ મિત્રો આ તમામ જિલ્લાઓ, જેમાં કચ્છ જિલ્લાની અંદર પણ આજે વીજળીના કડાકા ભડાકાની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લા, દેવભૂમિ દ્વારકા, મોરબી, જામનગર તમામ જિલ્લામાં આજે વીજળીના કડાકા ભડાકાની આગાહી કરી છે. અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, છોટાઉદેપુર, વડોદરા, ખેડા બધા જિલ્લાઓની અંદર મિત્રો આજે કડાકા ભડાકા થવાની આગાહી મિત્રો કરવામાં આવી છે. એવી રીતના મિત્રો છવ્વીસ તારીખ એટલે કે આવતીકાલે ગુજરાતના તમામે તમામ જિલ્લાની અંદર વીજળીના કડાકા ભડાકાની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતની અંદર પણ કડાકા ભડાકા થશે એવી આગાહી મિત્રો કરવામાં આવી છે. અને સત્યાવીસ તારીખે પણ સમગ્ર ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા થવાની મિત્રો આગાહી કરવામાં આવી છે. આમ મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદ આવશે એવી મિત્રો આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે પણ મિત્રો ખાસ મોટા ભાગે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓને મિત્રો આવર્યા છે, એટલે મોટા ભાગનો જે વરસાદ પડવાનો છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પડશે અને અમુક વિસ્તાર મધ્ય ગુજરાતને પણ આવરી લેશે. એટલે કે મિત્રો આજે વરસાદ પડવાનો છે સૌરાષ્ટ્રની અંદર પડવાનો છે, સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓની અંદર પડશે, દક્ષિણ ગુજરાતના પણ મોટા ભાગના જિલ્લામાં વરસાદ પડશે અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાની અંદર પણ વરસાદ પડશે. સાથે સાથે મિત્રો થોડીક તીવ્રતા ઉત્તર ગુજરાતની અંદર પણ જોવા મળશે અને કચ્છના જે દરિયાકાંઠાના વિસ્તાર હશે એમાં પણ જોવા મળશે. પણ જે મહત્વનો વરસાદ હશે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. મિત્રો આ તો આજની સંપૂર્ણ વિગતવાર આગાહી તમામ મિત્રો લખીને રાખજો. આવતીકાલ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ ચાર દિવસ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ખેડૂત મિત્રો પોતાના કામ તૈયાર રાખજો. મિત્રો આ સૌથી અગત્યના મોટા સમાચાર રહેવાના છે. તો મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.